પાટલી વાળીને બેઠી, ઘેર ઘેર પેઠી.
અમે અવની પહેલા પીધી તેમાં.
મેં તો બીજી ભાઈ એને ચાવીના ઘડી ના ચાલે, ભાઈ પીવે વારંવાર, ડોશી ડોહાને મળે ના મળે, છોકરા પીવી બબે વાર. પાછો બેઠા હોય, છોકરા ઠપકી ગયા હોય. ચા શક્તિવાન છે બાપુ. પીવો, મોઢું નબળું હોય તો જે બોલજો, ચા ઊની હોય તો થાય છે. બોલો સતગુરુ મહારાજ કી જય. હવે ભાઈ શાંતિ જાળવજો. શાંતિમાં સુખ છે, ઉપાધિમાં દુઃખ છે. ભજન એક બધા ધજાનો વિહોમો છે, ઠરવાનું ઠેકાણું છે. એવા અમારે નાની આખોલમાં અમારે બળવંતસિંહ બળવંતસિંહના ફાર્મમાં આવું છે. એમના ઓગણે તીરથ કરીને આવ્યા છે ને, તીરથ કરે ફળ એક, સંત મળે ફળ ચાર, ગુરુ મળે ફળ અનંત, કહે છે કબીર વિચાર. બાપુ સોનાના કોદાળે વાવેતર કર્યું છે બળવંતસિંહે. પરસેવાનો પૈસો સતમાર્ગે વાપર્યો છે, ને કે પૈસા તો ઘણા પાસે પડ્યા છે. હા, એમ ગમતું નથી, રૂપિયાવાળાને ગમતું નથી, ગોડા કોઈ સમજતા નથી. હા, સતના માર્ગે બળવંતસિંહે ધનનો સત ઉપયોગ કર્યો છે. કવિ પિંગલ લખે છે સારું કે ધરા વિના ધનના નેબદે, કુલ બિન ના હોય માળું, જેસળ જસરા નેબદે, જેની માં ઉછળ પદમણી હોય. આ માના સંસ્કાર છે, સંસ્કારની હોય જરૂર છે. ને કે ભજન તો હોય સારા સારા ગાયા, વોણિયું સારી સારી ગાય, એ આપણને એ વાટ બતાડે. વોણી છે ને માર્ગ બતાડે. ઓથી કુંભના મેળે જવરાય, દિલ્હી જવરાય, રણુજા જવરાય, મુંબઈ જવરાય, અમરેલી જવરાય, કચ્છ કાઠિયાવાડ બધે જવરાય, માર્ગ બતાડે. વોણીનો અને પોણીનો કોઈ પાર નથી. પોણી એટલે તનથી તનને સાફ કરે, કપડે સાફ કરે, વોણી બધું સાફ કરે અને વોણી છે એ મોંથી સાફ કરી નાખે. વોણી, આ વોણી બદલવાની છે. એવા અમારે વાસપીઠ દીપાવનાર ડેડલોનથી અમારે બધેરેલા અમથારામ બાપુ મહારાજ, અમારે વાસપીઠ કૈલાસપુરી બાપુ, અમારે ચા પીવી તો ઓહો હો, ઘણા વર્ષની અમારે મહાદેવિયા જૂની જૂની મૂર્તિ મોયના ની સમયે હા, તો ખૂબ ભજન ગાયા. અમારે અમારે એવા સીતો લીના પણ અમારે દીક્ષારે છે જશુરામ મહારાજ વાસપીઠ દીપાવનાર ભરત નિવાસી અમારે પોપટરામ મહારાજ ભાઈ, એવું એમણે અમારે માવજીભાઈ માં સાઉન્ડ એવા અમારે નોમ હારો છે પણ કોમ હારો છે. અમર રાખજે તુમા એમાં મારો ચૂડીને ચાંદલો. અમરસિંહ વાહ, નોમ હારો છે પણ કોમ હારો છે. ને કે ઊંચા કુળનો હોય આદમી કરે ને શું કોમ ભુહાય આખા ભારતમાં નોમ હાસો ભરટજો ગણે. હા, જબ્બર નોમ હોય કોમ ખોટો. આ તો કોમાયાનો ધોમો છે બાપુ. સારા સારા ભજન ગાયા અમારે ડુંગરા સંતી જબર ઓણી બોલ્યા. હા હા હા, ભરવાને ચાલીમું પોણી બોલાવે મને સતગુરુ જ્ઞાની. હા, પિયુજી વિના તો કે મારે ઘડી ના ચાલે, વીતી જાય મારી જવાની. જો જાતિરી શું શું બગાડી દી.
હો હો કોઈ રાજ.
મારા જી તો શોખ દી, બીજી ચિંતા નહીં મારી, પણ મારા દોત પાડી ગઈ, કોઈને ઢેસણ વસોડાઈ ગઈ, કોઈની દવા પીન જાતી રહી. એટલે દુનિયા તોફાની આની છે જાની જોર હતી મારી જવાની, તેરી જવાની મેરી જવાની, નાગર નંદ કી પ્રીત પીછાની કહે બરમાની, અક્કલ વિના તો અભિમાની, રમવાની બનવાની કહે તો ગયા છે આવા સંત જ્ઞાની. મારા બાપ ભજન તો ખૂબ હારા ગાયા, પણ સાત માળનો મહેલ બનાવ્યો પરમેશ્વરે, ગોઠવો ન્યારો ન્યારો, શેર લોટનો તો અધિકારી, બીજો બધું પરભારો
જય હો.
પરભારો. સમજી ગાજો, ગાય ગણું ખૂંજે ખળું. બાપુ ગાવાનું શું છે? મનોરંજન થાય, સત્સંગ થઈ મનનું મંથન થાય, મનનું મંથન થઈ જાય. મૂર્ખો મોખણ ગોતે સાથને ચડે, મૂર્ખને મોખણ ક્યાંથી મળે? બાપુ આ બધો જોઈ છે, તીર્થમાં જોઈ છે, રણુદવાળા દ્વારકી જાય, દ્વારકાવાળા રણુદય તો ત્યાં ગોતે છે શું? હે, આ હાસો કેવી ઉડી પણ હાસો સમજાતો નથી. અંબાજી નવ મીટરનો નેજો લઈને લોબા થાય પણ હોય નથી આવતા. હે, જવાનું છે. ડુંગરાવાળી કહે છે પેલી અંબેમાં કે મને ખબર છે તારી, પણ પેલી ઉમરાવાળીને હાસો હું તો રાજી છું. અને કે છે મારા ડુંગરથી ઉતર્યો વાગરે, એ મારી અંબાજી માં તારા વાઘને પાછો વાલ રે. જો કજીક ધકે એને દર્શન આલો, પેલો ભાઈ ઉભો રે.
ચમ શું કામ? મારી નાખશે. એટલે તને દર્શન આલવા આવે છે, પણ ના કરજો મા બાપની સેવા. તરવાના આરા ત્રણે છે. કર મા બાપની સેવા તો તર, નકર દસ લાખની ગાડી બજારમાં ઘરે આવીને મર. પછી કુવી તર, કરે વાવેતર, દીકરી દીકરાને મોમેરા ટોણા કરીને તર, ન કે ઘરે રખડી રખડી મર. પછી હાબુ તર, હાથે એટલું સાથે ઈકો આપજો ભાઈ. ન કહો શું તે ખબર, પેલું બત્રી બત્રી લખણો તો પણ હવે એક જ લખણો રહ્યો છો. ના, તો મારો બધું બત્રી લખણો સાચી વાત. અને બધા કઢાયા કઢાયા પૈસેથી ભરપાઈ છે. હા, એક રહ્યો છે હવે, એ કે હવે રોવડાવે.
હવે એક ને શું રાખ્યો અત્યારે?
હે ઓમે આ તો દેહને દિવાળી મેળવાના જ છે. મારે ને તમારે કોઈની કોઈ કોઈ હાથારા બધું તૈયાર, નારિયેળવાળા તૈયાર, ટોળાવાળા તૈયાર, ટેટાવાળા તૈયાર, અને આપે તો ઘરે પડ્યા હા, લાકડા ખડકતા હોય આપણી અહીંયા, અને ઘરે તો આપણે પડ્યા હા. પછી પંડિત તો કુણિયો પડ્યો જ છે, કાઢો કે કુણિયા અહીંયા જઈને ઊંઘાડી અને હળગાવાવાળા આ બેઠા, પણ પેલા હળગાવાવાળા નહીં, હળગાવાવાળા ખરા. બાપુ મારો કહેવાનો મિલન જુઓ, જો સત્સંગ છે ને, એક જ દણ સત્સંગ થાય, એક જ દણ જન્મ થાય, એક દણ મરવાનો થાય, એક દણ લગ્ન કરવાનો થાય, વારે વારે થાય ને. આ તો પેલો નથી સોરીમ લઈ જાય, હે સોરીમ લઈ જાય છે ને. ઈઝોલા છે પારકા બળવત આવડો શું લટકો હશે એનું લેશે રોન બળવત રેશે ભમતો કોરી કાગેર મત આવડો શું લટકો. હા, બધું લહેરનું આપે. આ પોણા બારો ને ભરભારો છે આપણો, કોઈ છે નહીં, આ કોઈનો નહીં થાય, જતો રહે બાપુ. પણ કહેવાનું ભજન છે ને, જો આમ અમારે ક્યાં ગોમના આપણે પેલા વડા વડા ગોમ હે એતરમોનાના બોલ્યા કે ભગતી કેરમ પૂર ઉલટે મોતની પરવા નથી. અમારે મફારોમનું નામ તો લીધું જ નહીં, એમનું નામ સારું છે. મારા ભાઈનું નામ એ તો મફો, પણ મરી ગયો કોઈ ના કાઢ્યો લફો. મારા ભાઈ મફો હતો. અમારે મફારોમ અમારે પાડોશીમાં એમણે લગ્ન કર્યો છે અને ભક્તિમાં ભરપૂર છે, સેવામાં સારા છે. આ તો સેવા કરે ને મળે મેવા. આ જુઓ, અહીંયા આપણે ગંગાજીમાં કે અહીંયા નાહે આપણે કુંભના મેળે કે પવિત્ર બને, અહીંયા કાયમ ભરભાસિંહ બધા ડૂબકા મારે રહ્યા.
હોય.
ચમ પવિત્ર એક લક્ઝરી ભરી ગઈ કે લક્ઝરી ભરી ગઈ ને બધા ઉતર્યા. એટલે બધા કે હવે આપણે નાહવાનું ચમચમ કરશે, પણ કે આ બેલા બાપજી આવ્યા છે કે આ બાપજીઓ નાવી ઈ ઈ નાવી ઈ કરે એમ આપણે કરો. એટલે કે સારું, તમારે અમારે ભરભાસિંહ જેવા મોરવી હતા કે હમણે ઊભા રહો, કપડાને બધું તૈયાર રાખો. એટલે લક્ઝરી ઊભી રહીને પેલા બધા ઊભા રહ્યા. બાપજી નહીં નહીં શરણભાઈ અહીંયા પેલી ચેટી ઊભી હતી એને ગાડોર વળી હતી. એટલે પેલો બાપજી નહીં ને ભાવો તાકી જાય ગાડોર કે બાપની જેટીને ખુદ છે તે ઉખાડી લીધી. એટલે ઉખાડી લઈને બાપજી કપડાં પહેરે. પેલા ભરવાસિંહ કે આ તો નહીં, પેલી જેટીને હું કઈ થોડાક બાલ ઉખાડવાના છે કે હજી બધાને આખી જેટી નાખી નાખી, આખી બાપુ જેટી નાખી નાખી પોપટો બાપુ. એટલે તો સમજી આપણે ગાડો રચી લીધી હતી, પણ પેલા કે નહીં નહીં ને ભરભાસિંહ કે આપણે થોડાક જેટીના બાલ ઉખાડવાના છે. અને મોનકા આશરા છોડ દે, ઉલટ ઘરે દેખને અપના. હેડો હેડો બાપુ, મારે ઘડીક લટકું લેવું તો હેડો કે તમે મને તો શુનું છે. અને મોનકા આશરા છોડ દે બંડા, ઉલટ ઘરે દેખને અપના. આપ મથી આપ નથી ઓળખા તું જાપ કિસી કે જપના. હા, આપણી ઓળખાણ કરવાની છે ને કે ગંગા ગોમતી ગમે એમ નાહો, તીર્થ ગમે એમ કરો. બધે એ હજી પગારવાળા જબર હતા ઘણા, અને ઘરે બોલે કે આપણે રૂપિયા ને બંગલા ને મેળ્યું ને બધું શું કરવું છે કે ચાલ કોઈ દાડો તીર્થ ના કર્યા, આટલું ઘરે ભેંસો લાડીઓ ગાડીઓ ફાડીઓ વાડીઓ બંગલા મોટરો, પણ કોઈ દાડો તીર્થમાં ના ગયા. એટલે બધાની મિટિંગ કરી, કોઈને દસ હજાર પગાર, પચાસ ત્રીસ સિત્તેર એંસી નેવું પગારવાળા રૂપિયા હતા ઘણા. એટલે કે આ બૈરો તો છે ને બોલ બોલ કરે છે ઘરે આપણને, હેડ કે હારો હોત બૈરો ને કે બોલડીને ધરડું ના હારો. આજે બધાની મિટિંગ કરીને દસ જણા ક્યાં બોલેરો ગાડી લઈ એ જઈને વળતા આવતા તે મારો બડો મોળકામ ગાડી ફચડણી હતી, ત્રણ ગોટા બખાઈ ગઈ. અહીં કોઈના હાથ ભાજ્યા, કોઈના પગ ભાજ્યા ને કોઈ ઉંકારા કરે ને બીજા અમારા ભરભાસિંહ જેવા એ કે ભલાદમી વળાકામ તો કે હળવી રાખવી હતી, પણ કે બાપુ જાતા તો સોટો ને પીતા તો વળતા અમે પી ગયા શકે. અચ્છા એક મોં હતો પીકલાશ વાળો કે દારૂ છૂટી જાય હેડ. હજી અહીંયા તો ઘણો પીધો, હજી ચાર ખટારા હેડે એટલો રોડ એને હોકડો પડે. ઊભો ઊભો આમ ડોલેરો ને કાળો હાપ આવ્યો દોઢ લાકડીનો, દોઢ લાકડી જેવડો કાળો હાપ આવ્યો છે, પગે કરડ્યો, પગે કરડ્યો છે હો હો ડંક માર્યા. પછી એક ભાઈ ભાળી ગયો અને પેલો ભાઈ ઊભો કે ભાઈ, કે હા અમારા પ્રભાતસિંહ જેવા ગયા કે ભાઈ તને કાળા હાપે હો ડંક માર્યા કે કે એમ કે હોય ભલે કે માર્યા, પણ કે વાત કહો કે શું કહો કે પંદર વર્ષે એક્સિડન્ટ થયું હતું કે એટલે કે પગ પલાઠીનો બંધાયેલો છે, ભલે કે બહી મારે પણ મને કોઈ થાય એમ. સોડો બનાવટો વાતો આવું મારા પ્રભુને નહીં પોહાતો. રોમાબેન સગુના સગુના હરિયા વનમાં લૂંટણી હતી ને ટવકો પાડ્યો તો કે હે મારા અલગ ધણી બાબા રામદેવ હિંદવા પીર, મારા રણુજના રાય, મારા વારે આય. તારે બાબા રામદેવ પીર સોગઠે રમતા હતા. તારે અહીંયા અવાજ જો હાડી હાથસો ગૌ હરિયા વનમાં લૂંટણી હતી સગુના. રણુજના રાજા હજમાલજીના બેટા, એ રાણી નેતલના ભરદાર, મારો હેલો સાંભળો જી. ઊભી ઊભી અમરા કરે છે પુકાર, આ સોગઠે રમતો પીરને કાની ગયો અવાજ મારો. બાપુ સોગઠે રમતા હતા, કાને ભાલો અને ઘોડો લઈને બાગડતા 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 છમજીને ઉતરી પડ્યા. ઉતરી પડ્યા રાજી થઈ રોવે છે. તારી સગુના કહે છે, અને એટલે ઉભારો મારા એ બાંધવા, એ મારા આંગણે એ નથી રે પહેરવા વતાર. અરે એટલે ઉભારો મારા એ બાંધવા, અરે અમળા રે હાથે રે વતર આલ્યું રે. સગુના એ પહેર્યો અને બાબા રામદેવ પીર બોલ્યા, હે મારી બેનડી, હાચે હાચું બોલ, ન કે તને કાળો કોડ ન કરીશ. કે મારા વીર, મને બાદશાહના લૂંટારે લૂંટી નાખી, મારો સોનામોનો ઊંટિયો રાયકાને બોધી દીધો, કોઈ રહેવા નહીં દીધો. કે સોની રે મારી બેન, હું હાલ ઘડી દઉં છું અને બાદશાહને પલંગથી પછાડો. બાદશાહને પલંગથી પછાડ્યો દુધાણાનો બાદશાહ. તારે પછી બે જણા ખોળા મોડે છે કે બાબા રામદેવી ગુનો કર્યો છે, પણ તમારો હોય શોખમાં દેવળ બોધ્યા તો ગુનો માફ કરો. આ એને બાવન પડસા પૂર્યા, નરસિંહ મહેતાને બાવન દોન મળ્યા અને છેલ્લે દાડે આવવાના હતા કૃષ્ણ ભગવાન. અને છોકરાની બહુને કીધું હતું કે બેટા કાલે કૃષ્ણ આવવાના.
કે માગું હોય માગજી નથી. કે બાપુ તમે કોઈ પણ હું કોઈ માગજી. કે કે ઓ બાપા તમારો વસન ને તોડો. કે ખંડ ચૂડો થાય હું માગું. જો આ ભક્તિ કરો પૂરું ઉલટે મોતની પરવા નથી. બાળક કેલૈયાને બેલખા કોમાં ખોલી નાખ્યો પણ મોતની પરવા નથી. કસોટી છે ભારે બાપુ. ભક્તિ સિંહણનું દૂધ છે, જેવા તેવા પાતળમાં નહીં ટકે. આ તો સિંહણનું દૂધ અને ગુરુ વચન લીધેલો ના ભૂલાય. અને હું તો કહું ગુરુ કરાયા ના હોય એને કરાવજો, પણ આધે હવેળો છે. દેહને ગુરુ સો તો છે જ, પણ મનનો ગુરુ એક ન્યારો. મનના ગુરુ વિના ભૂલ્યું નહીં ભાગે ભમે આ યુગમાં સારો. ને કે ગમે એટલા જુઓ, નાવાથી, ગાવાથી, ખાવાથી, બાવાથી, ગોતડામાં સીપિયા ઘાલવાથી, ફેટિયા મારવાથી, અંબોરા બોધવાથી, માળાઓ પહેરવાથી આ મારો વાલીડો હાથ નહીં આવે. શું કામ? રાવણ મહાન જ્ઞાની હતો ને, પણ આખું કટબ લઈને સ્વર્ગમાં જશે. અને જુઓ પેલો આખી દુનિયાને માળાઓ પહેરાવતો હતો અમદાવાદમાં. કોણ? હા, જો અમારા મફારામનો અમારો ટેકો. આશા હતી કે પરમાત્મા મળશે નીચીઓ બધીને હાલમાં જેલમાં. હા જુઓ, મારો વાલીડો તનકી જોણે મનકી જોણે જોણે દલકી ચોરી, તમારી છુપાઈ ના છુપે. અમરસિંહ જેને હાથમાં દલન મરણ કી દોરી. મારા વીરા થોડું કરજો, ઠીક કરજો, થોડાક સુધારજો ગોમના. સાચી છે ભાવનાને પૂર્ણ થઈ જાય કોમના. અમારે બળવંતસિંહને આવું કર્યું છે ને. અને જેનો ટુકડો એનો મારો રોમ ઢુકડો, જેની આલી રોટી એમની વાતો મોટી, એમની તાળીથી વધાવો મારા બાપ. વાહ ભાઈ વાહ. હવે એક હજી તો અમારે ડેડોલથી મુઘેરા છે અમારે અમથારામ બાપુ, એમનું નામ સારું છે પણ કોમ સારું છે. અમથોબા મારે એકલા ને એકવી વીઘા વાવે, ખૂણે ખૂણે ખણો કરે, હજી બટાકાના પૈસા હાથ ના આવે. હજી તો બટાકા ઢોચેલો પડ્યો છે. જો લાઈટ હારી, સાઈટ હારી, પણ એક નથી હારું, તેમાં ઢોચેલો પડ્યો છે. કયું? હા હા બાપ, એક દાડો રોમ વનમાં જાતા વન હતું ગમઘોર, ભાવ જોયો તો સબરી તણો રોમે હેઠા ગાધો તમ બોર. આ તો મારો વાલીડો પ્રેમને વધ થયા રાધીને શું કરે પંડિતને કાધી. મોનો લખ માળવાનો ધણી રાધા ગોપીસન છોડી મેલ્યું અને વંચાગની વાડી વાઘરી છોડતો નથી અને આપણી નહીં છોડતા. જુઓ કે આ તો છોડવાનું છે, જેનું મન કાબૂમ કરે એનું કામ છે. ત્યારે મારા બાપ રાજા ભરતરી બધા નગરમાં ચર્ચા કરવા નીકળ્યા હતા.
ડાયરેક્ટ થઈ ગઈ, ડાયરેક્ટ ગાડી જ થઈ ગઈ કોઈ નહીં.
બે મિનિટ ચર્ચા કરવા નીકળ્યા હતા ને એક ભાઈને લાશ જાતી હતી, લાશ જાતી હતી અને એમને હળગાઈ લાશ. એમને ઘેરથી તો ઝટકે છૂટા અને કે મને છોડી ગયો. કે ચમ? કે દાતા રહ્યા છે કે મારા ઘેરથી, કે મારે જીવીને હવે શું કરવું? એમ કરીને મોય પડી લાશમાં. ભાઈ પિંગળા કહે છે કે ચા બનાવું કે ના, કે જમવાનું બનાવું કે ના, કેમ નરમ કે હા ઉદાસ થઈ ગયા. પણ કે પિંગળા, એક મેં અસુંબો એવો જોયો છે, એક ભાઈ ગુજરી ગયો તો એને ઘેરથી મો હળગીને ભાડ ભાડ બળી ગઈ. એ તો કે ત્રીજા નંબરનો પ્રેમ. કે હા, તા કે તું મને કયા નંબરનો પ્રેમ કરે છે? હું તમને પ્રેમ એ કરું છું, આ તો ત્રીજા નંબરનો પ્રેમ. મોય પડીને હળગે ત્રીજા નંબરનો પ્રેમ, અને બીજા નંબરનો અગુઠે અગ્નિ આલે બીજા નંબરનો પ્રેમ. અને હું તમને પ્રેમ કરું છું ને એ તમારો વાત હોભળો ને કે હા મો હોય તો બારે ના નીકળે, બારે હોય તો મોય ના આવે. હું પહેલા નંબરનો પ્રેમ કરું. અને કોઈ દાડો કે અખતરો ના કરતા કે રોએ ભેળું નહીં થાય. તારે પછી રાજા વિક્રમ અને રાજા ભરતરી એક જણ ઘોડા લઈને બારે ગયા. બારે ગયા ને હવે કીધું આ તાર ભાભીને કહે દે કે મારી નાશા. એટલે કે શું કામ ઓમ કરે છે, આપણે ઘરે ખાવા પીવાનું ભોગ છે, શું કામ ઓમ કરે? કે ના ના અખતરો કે મારે કરવો. આ મનમાંથી ઓને કહી ગયું જાય ના. અને પિંગળાએ ના પાડ્યો તો જો કે વિક્રમસિંહ કે જોઈ જા તમાર ભાઈ એ તો કે વાઘે ને વરુઈ મારી નાખ્યા. પિંગળાયા પ્રાણ કાઢી નાખ્યા. આ પ્રેમ પ્રેમ મણું પાકે ને હેત મનાની અઢી અખો ભગત કે બુથું બોલના તોડે ભક્તની કરી. હવે એક આપણે ટૂંકમાં, હા, હવે એક બાપુ ભજન આપણે બોલો.
જમણું લ્યો હેડો.
અમારે શ્રવણભાઈ ઉસ્તાદ, અમારે અમરસિંહ.
હરખું વાત છે.
હા.